નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુવારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી બોચાસણમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી માટે મહંતસ્વામીજીનું આગમન થયું. આણંદ જિલ્લાના બોચાસણ ગામ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના ગાદીસ્થાન ખાતે આવનારી 10મી જુલાઈએ ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી થનાર છે. ગુરુપૂનમ નિમિત્તે બીએપીએસના અધ્યક્ષ ગુરુવર્ય પૂજ્ય શ્રી મહંતસ્વામીજી મહારાજ બોચાસણ પધાર્યા છે. તેમના આગમન સમયે બાળભક્તો સહિત મોટી સંખ્યામાં હરિભક્તોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. સ્વાગત સભામાં સદગુરુવર્ય પૂજ્ય શ્રી ત્યાગવલ્લભ સ્વામીજી દ્વારા પૂજ્ય મહંતસ્વામીજીને હારતોરા કરી આવકારવામાં આવ્યા. આ અવસરે સમૂહમાં ભગવાનની આરતી પણ યોજાઈ હતી. પૂજ્યશ્રીના દર્શન માટે હરિભક્તોનો ઉમટેલો ઘેલો દર્શાવતો હતો. ભાવવિહ્વલ માહોલ સર્જાયો હતો. ગુરુપૂનમની મુખ્ય ઉજવણી પૂજ્યશ્રીના સાનિધ્યમાં 10મી જુલાઈએ બોચાસણ મંદિર ખાતે યોજાશે. આપ સૌ ભક્તોને ગુરુદર્શનનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. Bureau report, Bharat Bhoomi News India, Bochasan, Anand.